જાફરાબાદમાં હોમગાર્ડ દિવસની ઉજવણી કરવામાં આવી. હોમગાર્ડ યુનિટ દ્વારા હોમગાર્ડ દિવસની ઉજવણી અંતર્ગત રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ દિવસની સ્થાપના રાજ્યમાં થઈ હતી અને તે દિવસને વર્ષોથી હોમગાર્ડ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે જ્યારે હોમગાર્ડ દિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે જાફરાબાદ ખાતે પણ હોમગાર્ડ કમાન્ડર અરવિંદભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ હોમગાર્ડ યુનિટ દ્વારા જાફરાબાદ પોલીસ સ્ટેશનથી બંદર ચોક સુધી રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
સંજયભાઈ, રામજીભાઈ, તમે પેલા સંજયભાઈ, રામજીભાઈ, સાવધાન, આગે બઢ. રોજ હોમગાર્ડ સ્થાપના દિવસ છઠ્ઠી ડિસેમ્બર નાગરિક સંરક્ષણ દિવસની સ્થાપના થયેલી છે અને આજે છઠ્ઠી દિવસ ડિસેમ્બરની સ્થાપના દિવસે જાફરાબાદ હોમગાર્ડ યુનિટ રૂટ માર્ચનું આયોજન કરેલું છે. જાફરાબાદ ટાઉન પોસ્ટેથી આજે બંદર ચોક સુધીનું જાફરાબાદ હોમગાર્ડ યુનિટના તમામ જવાનો રૂટ માર્ચ કરશે અને બંદર ચોકે પૂર્ણ થશે. જય હિન્દ, જય ભારત.